નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Mall વતી હું આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, અવનવા પ્રશ્નો અને ઘણા બધી પરિસ્થિતિઓને સમજીને Khedut Mall regularly તમારા સુધી તમામ પ્રશ્નોનું સોલ્યુશન પહોંચાડતું રહ્યું છે. આજે એક નવો પ્રશ્ન તમામ ખેડૂતોનો એ છે કે શિયાળુ પાક હોય કે ચોમાસુ પાક હોય, આ પ્રશ્ન લગભગ બધા ખેડૂતોનો હોય જ છે. પણ અત્યારે જે વાત થઈ છે કે ભાઈ ચણાનું વાવેતર કરેલું છે, ધાણા, જીરું, લસણ, ડુંગળી ઘણા બધા પાકો વાવેલા છે. આના તમામ પાકોની અંદર છેલ્લા સ્ટેજમાં જ્યારે પાકવાની અવસ્થા આવે, પાકવાના અમુક દિવસોની વાર હોય અને છેલ્લો દવાનો રાઉન્ડ કરતા હોય ત્યારે તમામ ખેડૂતોનો એક જ પ્રશ્ન હોય, શું છે વિચારો. તમારો એ પ્રશ્ન એ છે કે વજન અને ક્વોલિટીમાં કાંઈ નબળું ન રહેવું જોઈએ, વજન અને ક્વોલિટીમાં કોઈ જાતની કચાશ ના રહેવી જોઈએ. આ પ્રકારનો પ્રશ્ન તમે ત્યારે કરો છો કે જ્યારે તમે તમારા પાક જે છે તમારો પાક એ પાક અવસ્થાએ હોય અને ત્યારે તમે છેલ્લો રાઉન્ડ દવાનો લેતા હોય ત્યારે તમે સારા ફૂગનાશકોનો ઉપયોગ કરતા હોવ છો, કોઈ બીજી પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ઘણી બધી અલગ અલગ વસ્તુ વાપરતા હોવ છો. પણ Khedut Mall છેલ્લા 5 વર્ષથી આ વસ્તુનો ઉપયોગ કરાવડાવે છે. આ જે છે એ રિફંડ છે. જીરું છે તો છેલ્લા સ્ટેજમાં તમે સારું ફૂગનાશક ચરમીને ધ્યાનમાં રાખીને વાપરતા હશો, પણ છેલ્લી અવસ્થાએ પાકવાના 15 દિવસથી માંડીને 25 દિવસની વાર હોય છે ત્યારે જો તમે રિફંડ વાપરશો, રિફંડની સાથે 0050 વાપરશો, એની સાથે પ્રોજીબ ઇઝી વાપરશો, આ ત્રણેય વસ્તુનું કોમ્બિનેશન એવું છે કે તમારા પાકની અંદર થોડી ઘણી કચાશ રહી જતી હોય, જેમ કે ચણાની અંદર પોપટાની ક્વોલિટીમાં થોડી ઘણી કચાશ રહે એમ હોય, હખલી થાય એમ હોય, પોપટા એક દાણો પૂરો ભરે જાય એક ઝીણો રહી જાય એમ હોય, ધાણાની અંદર લીલવણી દાણો ન થાય એમ હોય, જીરાની અંદર હળવો દાણો ન થાય એમ હોય, લસણ ડુંગળીની અંદર નબળી ક્વોલિટીનો ગાંઠિયો ન થાય એમ હોય, અથવા તો સમયસર ગાંજો ન ગળતો હોય, જેનો ગાંઠિયાને ઝડપથી પકવવો હોય ને સમયસર ગાંજો ન ગળે અને સારામાં સારી ક્વોલિટી મેન્ટેન કરીને, તો આ બધા જે તમારા પ્રશ્નો છે એની સામે છેલ્લા 5 વર્ષથી Khedut Mall એના ખેડૂતોને રિફંડની ભલામણ કરે છે, રિફંડ પાવડરની ભલામણ કરે છે. રિફંડ પાવડર જે છે એ આમ ગણતરી કરો ને તો Khedut Mall સાથે જે રેગ્યુલરલી 1000 થી 1200 કે 1500 ખેડૂતો જોડાયેલા છે એને કોઈને પણ આ વસ્તુની ઓળખાણની જરૂર નથી. કારણ કે રિફંડ પાવડર જે છે એ વજન અને ક્વોલિટીમાં ખેડૂતોને એવો ફાયદો કરાવેલું જોયેલો છે. જો ખેડૂતના ખળામાં ઢગલો પડ્યો હોય તો આડોશ પાડોશના 5 જણા આવીને એમ પૂછે કે ભાઈ આ બહુ સારો માલ થયો છે.
જો યાર્ડની અંદર ખેડૂતનો કોઈ પણ માલ પડ્યો હોય, ઢગલો કરેલો, છેલ્લા સ્ટેજની અંદર એક અથવા તો બે રાઉન્ડ રિફંડના કરેલા હોય, તો જ્યારે હરાજી થતી હોય ત્યારે 25-50 રૂપિયાનો ભાવફેર મળેલો છે. અને આવા એક નહીં, આવા અનેક દાખલાઓ છે. આ તમામ દાખલાઓ, આ તમામ અનુભવો છેલ્લા 5 વર્ષથી અમે લઈએ છીએ અને એટલા માટે Khedut Mall refund powder, પ્રોજી બીજી અને 0050 આ ત્રણેય વસ્તુને એક સાથે છેલ્લા સ્ટેજમાં વાપરવાની ભલામણ કરે છે. અને હું એમ કહું છું કે 100% એનો ઉપયોગ કરજો. તમને કદાચ શંકા લાગે તો એક એ વાતનું પણ આયોજન કરજો કે બે કેરા 200-200 ફૂટના કે 500 ફૂટના અલગથી મૂકી દેજો. તમને એક જ વાર એવું થશે કે ભાઈ આ બે કેરાની અંદર ભૂલ એવી રહી ગઈ છે કે ભાઈ આમાં છાંટ્યું નહીં, ખોટું થઈ ગયું, આમાં એટલો માલ ઓછો થાય. અને બીજા વર્ષે મારે તમને યાદ નહીં કરાવવું પડે કે તમે રિફંડ પાવડર છેલ્લા સ્ટેજની અંદર વાપરો, કારણ કે તમને ઓટોમેટિક યાદ આવશે કે ભાઈ આમાં કંઈક કચાશ છે તો શું કરવું. તો ક્વોલિટીની બાબતની કચાશ હશે તો રિફંડ પાવડર જે છે એ તમને ચોક્કસથી યાદ આવશે. એટલે ખાસ ખેડૂત મિત્રો, આવી અવનવી પ્રોડક્ટો, ઘણી બધી પ્રોડક્ટો જે છે એ વારંવાર Khedut Mall તમને યાદ કરાવે છે, ભલામણ કરે છે અને તમારી સાથે તમારા જે પ્રશ્નોનું સોલ્યુશન કરવાનો પ્રયત્ન કરે છે. Khedut Mall એપ્લિકેશન આ પ્રમાણે 24 કલાક કાર્યરત છે. Khedut Mall એપ્લિકેશનની અંદર જે કોઈ પણ ખેડૂતો જોડાયેલા છે એને ખબર જ હશે, જે નથી જોડાયેલા એ અત્યારે પ્લે સ્ટોરમાં જઈને ડાઉનલોડ કરી લેજો. ન આવડતું હોય તો નાના છોકરાઓને કયો એ ડાઉનલોડ કરી દે, એને ખબર હોય બધી. એ રીતે તમે જો Khedut Mall સાથે જોડાયેલા હશો તો તમને અવનવી માહિતી રેગ્યુલર મળતી રહેશે. આભાર.